ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે કાલ ગયા હતા જુનાગઢ અને આજે આપણે આરામ કરવાનો, કે જવાબ આવવાનો નથી. અને આપણો કાર્યો આવી ગયો છે અને આપણે એક કરોડની પાડી પીએ છે અટાણે પાણી. અને આપણો ઘોડો ગયો છે આજે માણાવદર. માણાવદર ગયો કપા ખાલી કરવા. ત્યાંથી રીતિને આપણે ભરવાનો છે ખોળ. ખોળ ભરીને ઉતારીને આપણે જવાનું છે નીંદનો ફેરો કરવા. નીંદનો ફેરો કરી આવીને આપણા ઘોડામાં પાછું ચડાવવાનું છે આજે આપણે ડીજે, કારણ કે આજે સાંજે આપણે ભાઈબંધના લગ્ન છે તો આપણે અહીંયા ડીજે વગાડવાનું છે. અત્યારમાં આપણે નાખી દીધી છે નીણ, બધે નાખી દીધી છે નીણ. અને આપણી ભેહું ગઈ છે પાણી પીવા. પાણી બાણી પીને આવીને આપણે એને બાંધી દેવું. બાંધવી તો પડે, નકર આડા હેવી. અત્યારમાં આપણે નીણ બીણ નાખીને કમ્પ્લીટ થઈ ગયા છે. જોઈ લ્યો, બધે નાખી દીધી નીણ ને આપણો કાર્ય રમે છે. અને હવે આપણે કાંઈ નહીં, ગામમાં એકાદી ચક્કર મારશું તો આપણી ગાડી આવી જાય અને આપણા ઘોડામાંથી આપણે માલ સામાન ઉતારી પછી વાડીએ જવાનું છે. અને ચકલાનો મસ્ત મજાનો અવાજ આવે છે. આપણા કાર્યનો ભરાઈ ગયો છે હવે પગ, એટલે એ કઈનો વિચાર કરે છે કે આપણે શું કરશું હવે. પુષ્પાની ઘોડે હાલે છે. તો આપણે પલાટેથી પાછા ઘરે ગયા હતા ને ઘરે ગયા ત્યાં તો પાછું બાપુજીનો ફોન આવ્યો કે પલાટે આવી ગયું છે પાણી, પાણી ભરવાનું છે ત્યાં, કારણ કે બધું ખાલી થઈ ગયું હતું. એટલે હું પાછો આવી ગયો પલાટે ને પલાટે આવીને કર્યું છે પાણી ચાલુ. હવે આપણો કુંડો ભરાવા માંડ્યો છે. આપણે આપણા ઘોડામાં ભરતા હતા ભૂકો. ભૂકો ખાલી કરીને આપણે ભરવાનું છે આપણે ડીજે. અને પહેલાં આપણે જાવું જનરેટર ભરવા. જનરેટર તો ભરવું પડે, નકર એના વગર તો આપણું કંઈ કામ થાય નહીં. એટલે પહેલાં આપણે એક ઠેકાણ મૂક્યું હતું જનરેટરને, જનરેટર ભરવા જવાનું છે. તો જનરેટર ભરીએ છીએ અને પછી આપણે ભરી લીધું છે ડીજે. ડીજે ભરીને આપણે આજે સાંજે ફૂલ ધૂમ મચાવવાની છે અને અવાજ કાઢવાનો છે, કાંઈ ઘટે નહીં એવો. બધા એમ કહેવા જોઈએ કે નહીં વગાડ્યું તું હો. અને આપણી સિસ્ટમ જોઈ લ્યો આખે આખી, બહુ મસ્ત મજાની સિસ્ટમ. આપણું ડીજે બહુ મોટું હતું એટલે આ ગેટમાં અંદર જાય એમ નહોતું. અને પછી આપણે બધા મિત્રોને બોલાવીને આખે આખો ગેટ ઊંચો કર્યો હતો અને પછી આપણું ડીજે મોકલ્યું હતું અંદર. અને હવે ધબધબાટી બોલાવવાની છે. આપણું ડીજે સાઈડમાં રાખીને આપણે ધૂમ મચાવવા માંડ્યા છે. એ જોઈ લ્યો, આપણી સિસ્ટમ થઈ ગઈ છે ચાલુ. અને તમારે કોઈને ડીજે વગાડવાનો હોય તો તો કોન્ટેક કરજો, અમે તમારે ત્યાં જરૂર ડીજે વગાડી જશું અને ધૂમ.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. બીજા દિવસના વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે સાંજે ગયા હતા ડીજે લઈને, તમને તો ખબર છે. અને ઉજાગરો ફૂલ છે ને આજ હું એવી તો જોગવાઈ છે જ નહીં, કારણ કે કાકાના છોકરાના છે આજે બાલ મોવારા. બાલ મોવારા છે એટલે આજ મહેમાન અટાણ પુષ્કળ આવી ગયા છે. અત્યારના પોરમાં આપને મોકલી દીધા છે ગાડી લઈને બધો સામાન લેવા. અને અત્યારે આપણે ઊભા હતા અહીંયા હનુમાન બાપાનું અને શંકર ભગવાનનું મંદિર છે, એટલે આપણે અહીંયા ઊભી ગયા હઈ. અને ઠંડી તો બહુ લાગે છે આજ તો ફૂલ.
તો હવે આપણે લેતા આવીએ બધો માલ, નકર બધા રહે ભૂખા. આપણે જવું તો પડશે. આપણે માલ લઈને આવશું પછી બધી કમ.
હવે આપણે લઈ લીધો છે માલ ને માલ લઈને આપણે હવે પાછા ઘરે જઈએ છીએ. જોઈ લ્યો, આ આપણો માલ છે, એટલે એમાં બધું જે લેવાનું હતું એ આપણે બાસ્કું ભરી લીધું છે. હવે ઘટતું હોય તો પાછું આપણે ધક્કો ખાવાનો થતો નથી.
તો આ બધા મિત્રો હે ને વટાણાની વાહે પડ્યા છે, એટલે આજ વટાણાનો ખેર નથી. આ બધા નવરા બેસી ગયા છે, કઈ કામ કરતા નથી. જોવો તમે.
તો આપણો કાકો બધું હકલે છે, જોઈ લ્યો. કાર્યક્રમ બધો અહીંયા પૂરો થવાનો છે હવે, અને કાપવાની છે આપણે ચોટલી. આ છોકરાએ કર્યું છે મેચિંગ મેચિંગ. શું કર્યું?
આપણા છોકરાએ વેચી વેચી કર્યું. શીખવાય વીડ.
તાર નામ
ધ્રુવ.
ધ્રુવાંશ. તો આપણે દૂધ બૂધ નાખીને થઈ ગયા છીએ તૈયાર, અને હવે આપણે જવાનું છે ધોરાજી. ત્યાં આપણો ભાઈ મૂકવા ગયો તો ટ્રેક્ટર ને બોલેરો, એટલે આપણો ઘોડો, એમાં ભરેલી હતી માંડવી, અને માંડવીમાં આપણા ટેકાના ભાવમાં વારો આવ્યો છે, એટલે હવે આપણે એને તેડવા જવાના છે. અને આપણે દૂધ નાખવા ગયા હતા, દૂધ નાખીને થઈ ગયા છીએ તૈયાર. તો આપણે થઈ ગયા છીએ તૈયાર અને આપણે આપણી રાણીને લઈને જવાનું છે આપણા ભાઈઓને તેડવા. તો આપણે આવી ગયા હતા ભાવેશભાઈ ઘરે, અને ભાવેશભાઈને આપણે તેડી લીધા છે હવે.
કવર લીધું છે.
હા હા, ભાવેશભાઈ તો આજ કંઈક નવીન નવીન કર્યું છે, એટલે હું ને ભાવેશભાઈ હવે નીકળીએ ધોરાજી. તો આપણે નીકળી ગયા છીએ ધોરાજી જવા માટે, અને ભાવેશભાઈ આપણા ભેગા જ છે. અને આપણો ઘોડો જોઈ લ્યો, આગળ જાય જ છે.
આપણા ઘોડાની આપણે કાપવાની છે સાઈડ. જોઈ લ્યો, આપણો ઘોડો જાય છે અટાણે ફૂલ મોજમાં હે ઘોડાનો ડ્રાઈવર. જોઈ લ્યો આપણો ઘોડો, લાઈટ બાઈટ હતી. આપણી રાણીમાં નાખવું છે ડીઝલ.